હું ચોકી એમ કહું છું ને કે વાત કરું છું કે આવો મારા ઘર પાસે આવો હું તમને મારી ગાડી પર્સનલી મારા ઘરે લઈ જાવ મારા ખર્ચે નગરપાલિકા ના ખર્ચે તમે એક વખત આવો કેટલા રોદા આવે ને રોદા ગણો ખાલી તમારી ગાડી પડે ને તમેય પડો તમને અહીંયા આગળ સેફ્ટી ને સિક્યુરિટી હોય એટલે હું પબ્લિક પથ્થર ખંડાવા હાટું છે આ તો હું ઓફિસમાં બોલતો નથી મારી આગળ એટલા એટલા શબ્દ છે ને કે તમારું વર્ણન ન થઈ શકે કારણ કે વર્ણન ને લાયક જ નથી તમે અસમૃદ્ધ વર્ણન ની બારમી વ્યક્તિ છો જુનાગઢ મહાનગરપાલિકા વ્યક્તિ જે ગમેક પસાર ભગવાન મને માફ કરજો તમે

પછી જવાબ દેજો મને અહીંયા હું જવાબ લઈશ તમારી પાસે આ તમને ના હું તો મને કેજો આમ જો તો પણ <tipen> પેલા ફૂટ માં મીટર માં ખબર પડે એજ્યુકેશન કેવડું હોય તમારું મારું હોય આઉટડોર હોય ને તો ફૂટપાડી લગન આ ગેટ ઉપર નહીં તમે હે તમારા ગેટ લગન નથી આ તમારું દુકાણ છે એમ તો આને હટાવી નાખો ને આ નગરપાલિકા ને હટાવી નાખો પબ્લિક ડિમાન્ડ છે પબ્લિક તો પૈસો છે તમે એમ કે અહીંયા નો થાય એની અરજી એની અરજી કરી મેં તમે તમારું કામ પચીસ વર્ષ નોકરી માં શું બોલાય માં તો કર્યો કરી

તમારા ને <Ri discussion>

भैँ तमे त ल